આ કોણ વળી? કરસંપા. હાય, આ ખેલચા કરે. આ હે, આ સોડી કોણ આવી? મા કાકા બતાવા દે. એ કાકા, એ કાકા, જલ્દી આવજો, નકર જતું રે વિડીયો. જલ્દી આવો.
ઓલે કોમમાં તો ભૂત નહીં પડતી હતા.
આ કરસંગ ભા જો, કરસંભા, કરસંભા, આ ખેલચા કરી.
હા, આ જો કે નખરા કરી રહ્યો લે.
જો જો તમે,
અને સોડ કને લાવ્યો આયરો લે?
મને ખબર કાકા,
ઓ તારી,
જો તો ખરા તમે.
અરે મા બેટા રોમલા જેવા નખરા કરે લે.
ઓવા શું ઓવા
આ બાબા, આવું વિડિયો બનાવે હીરો આવા આવા.
ઓવા અને પાછું આજનું જ છે.
આજનું મા બેટો ચેવો ચેવો નખરા કરે લે.
ઓવા. અને કાકા, હું કહું, આપણે ચાલ ચાલ ચાલ, આ ચાલુ કરીએ, આપણે ચાલુ કરી બનાવવાનો વિડીયો આપણે.
હા, આપણે બધું નખરા ના કરે યાર. એવો ઉંમર તો જો તારા કાકાની, એ તો ગોડું હોય યાર.
તો ગોડા હે
એ બધા નખરા ના હારા લાગી ભાઈ આપણે.
ફેમસ થઈ જાય ઈ રહ્યા, ફેમસ થઈ જાય ઈ રહ્યા, સેલિબ્રિટી થઈ જાય, સેલિબ્રિટી.
હા, ફેમસ એટલે કની બેટી? સેલિબ્રિટી ઈ વળી કની બેટી?
ઓ સેલિબ્રિટી એટલે આપણે બધા નહીં રહ્યા પેલા સેલ સેલ્ફી પડાવવા આવી, સેલ્ફી પડાવવા આવી,
હા, સેલ્ફી એટલે
ફોટા પડાવવા આવી.
આપણે જોડે આવે.
ઓવ
આ શું કઈ તો બાબા આપણે એવું બનાવવું એમ
હા તો તાણે લોડ આવી જાડો બનાવીએ.
તો મારું એક બનાવજે હેડજે. હું એવું અને આવું નાચું બધું નાખવા નાખજે હેડજે. ઓઢણી લાવજે તા બહેની.
તમે બધું બંધો પા બંધો.
હા, ટના ટનથી તો બધા ફોટા પડાવે છે.
ઓવ
અરે બાબા, પૈસા પૈસા આવે કે આવ્યો આમાં?
પૈસા માની બધું મળે. અને મારું પાઉ ના આ અંધો હું તો મારા ભાવ હા હગું આવે.
હગું આવે તારું હગું આવે તો એક તું આવું બને કે મારા જોડે તાણી તારું એ પણ મારું આવે.
ઓવ મારું આમ પાઉ. હા ઓવ
બરાબર, સારું હેડ, તું તૈયાર કરજે તું મન
હા લડો લડો કાકા, જલ્દી તૈયાર
બના હેડ. આ બાબા બાબા ઓઢણી તો લાવી નહીં,
બનાવ. આ ચાલશે? લો,
કેવું લાગે કે હવે
મસ્ત લાગે, તમે ડાકુ જેવા લાગો.
કરે ચાલુ તાણી હવે.
કર ચાલુ.
અવરે
પણ તમે ચિંતા જો તમે સીધા સીધા ઉભા રહો.
આ બાબા ડિસમિસ લેતા આવજે અંદરથી, જાજે તું.
ચમ
તારો કેસી ચોટા કોટા ફિટ કર દઉં તારા, જાજે.
ચો ચોટા
બોલવા નહીં યાર, બના યાર.
તો ચોટા તાણી. સીધા ઉભા રહો કાકા, સીધા સીધા ઉભા રહો.
હા
તો ભાઈ કેમ તમે ઉભા હો?
તું જાજે લે, મજા નહીં આવતી. હોમે વિડીયો બનાવી જાજે એટલે અને ગીત તો વગાડી યાર.
લડો કહો ચાલુ ચાલુ.
અવરે
ના કાકા, આવું ના હોય.
તો
નાચો હમું તો હું નાચ્યા નાચે તમે તો
હમું તો નાચું તાણી યાર, તું શીખવાડ તો ખરી કેવું કેવું નાચવાનું.
જો કાશમાં નાચ્યા ને એવું જ નાચવાનું.
એટલે એવું તો નહીં આવડતું યાર.
ચમ ના આવડે?
સારું બીજું બનાવજે હેડજે, બીજું ગીત લાવજે સારું,
હા કઈ લાવું કહો.
તને ગમે એવું લાય હેડ.
સારું
બાબા વંજારો ના આવે ને
વંજારો કાકા કઈ બનાવું કહો તમે? કોઈ એ બનાવું
બાબા, મળિયારો નહીં આવે તો મળિયારો વગાડે હેડ તાણી.
આવશે. હા રડો નાચો પા હમું નાકા પા સેલિબ્રિટી છે બનશો.
સારું સારું હેડ. બેટી ની બનવું તું વગાડજે હેડજે પહેલા.
બનવાનું આપડે. લો નાચો ફાસ્ટ, નાચો ફાસ્ટ, હજી ફાસ્ટ. વાહ વાહ બન. કાકા તમને નાચતા જ નહીં આવડતું.
આઈ ગયો બતા. હા
ના નાચતા જ નહીં આવતું મને.
અલા આવું તો નાચવા કરશે જોડે તો સ્ત્રી હે યાર.
કસ્ટમર જેવું તો કઈ સ્થિતિ એ તો પેલી સ્થિતિ કરવાની કઈ
ના યાર બૈરું નહીં યાર. અને આપણે તો તા બૈ એક જોડે
બોલાવો કી
એ તો ના આવે યાર આવું બધા નખરા કરવા.
લડો પાહુ નાચો, પાહુ નાચો હવે.
હા આવું બીજું બીજું કેટલા હેડ હારું
ના આ આ આના ઉપર બનાવીએ,
ઓહો, છે છે સતરંગી.
હારું હેડ છે.
ઉપર છે વિડીયો હારો.
આ બોબો છે ને, આ કોણ છે આવું?
લડો નાચો.
એટલે બોબા,
હા
અરે પહેલા જ જોઈ આયા ખરા ટાઈમે યાર
એટલે બોબા, આ તાર નાના છે તો શું વાત કરે છે?
હા પ્યારબા ના મા કાકોઈ જો તમે
આ શું છે? હે, આ છે ધંધા મોડ્યા છે?
રીલ બનાવતા હતા રીલ.
એટલે રીલ છે ને રીલ,
વિડીયો બનાવીએ.
આ બધું કોણ શીખવાડશે તમને?
એટલે આ શરમ કર, શરમ. આ તમને શરમ નહીં આવતી લે?
પેલા જે ફેમસ કરો, પૈસા કમાવા નહીં યાર અમાર.
એટલે ફેમસ, આ ફેમસ, આ બધા છોકરાને પહેણાવવાનો છે ને ફેમસ આ ધંધા તમે આ કાઢજો, કાઢજો, શરમ આવે છે. આ પેલા મથુરજી હું વચ્ચે ઉભો છું, વાત કરો છો.
પેલા જે બોબો ક્યાં કે આપણે આમાં આવું બધું બનાવીએ તો ફેમસ થઈ ગયા, બધા ઘેર ફોટા પાડવા આવી પછી.
એટલે તમારે આ તમારી જવાની છે આની બધી આ કરવાની હે?
કસમ પણ જો બનાવી
પેલા જે કરશન કેવો નખરા કરે તમે જોયે? જોજો એકવાર.
જો આ જો આ ખેંચા કરી દો,
ઓને કોઈ આગળ પાછળ નહીં, તમારે સી છોકરા બહેરસી વાત કરો છો, ચમ સમજણ નહીં પડતી કહો?
એટલે તારા તારે તારે યાર બધા નખરા કરાવે જો આવી તારી યાર.
આ પણ તમે ઓને મારે કોઈ તમાર બુદ્ધિ નહીં, તમારી બુદ્ધિ નહીં.
પેલા જીને બધા ખેલ કરાયા યાર યાર.
તમને કોક સીડી પકડે તો તરત ચડી જોશો. ચમ
હારું હેડ તું
કોક મહેમાન હાલ હમણાં મહેમાન ઉભો થઈ જાય, આ તો સારું કરી હું આવ્યો છું. આ મહેમાન મથુરજી લઈને આવ્યો, શું કરો તમે?
મહેમાન આવી હતા
હું એમ નહીં કહેતો, મહેમાનનું કોઈ નક્કી ના હોય.
તો હારું હેડ, મૂકી દઉં બસ.
ધોતા હો, ધોતા હો. આ તો સારું કરી હું તમારા ઘેર આવ્યો, આ મહેમાન આવ્યો, શું કરો કેજો?
નહીં સારું લાગતું પેલા જી
કોકના પૂછ્યા આવજો, જાજે વેલાજી ઘેર જઈને પૂછ્યા આવજો કે હું હારો લાગુ છું.
મસ્ત લાગી.
જોજો
તા જતર ને થાપ મેલ્યો જા, હટ હટ. તમે મોઢું ધોઈ આવો સોના મોના, જો હડો લજવાડો છો. શરમે આવતી નહીં આટલી ઉંમરે, બોલો કોણ સમજાવો ને?
જતું રહ્યું પેલા જી હવે
તો જતું જ રહેતા નહીં. તમને કોઈ સમજાવવાળું મોણા જ નહીં, તમે મોણામાં જ નહીં આવતા તમે.
કે યાર બધા ફોટા પડવા આવે એટલે હું ઉભો રહ્યો તો.
આટલી ઉંમરે કોઈ ફોટો પડાવવાળું ના આવે.
હારું કોમ હતું કોઈ?
આ બધા કોણ, આ બધું કોણ શીખવાડે છે આવું બધું?
આઈ ને યાર મારા વાળો પિત્તળ
હવે એ માથા જેવડો થઈ ગયો છે, હવે એને પહેણાવવાનો છે.
હા પૈડાવાનો જ ચાલ.
અને તમે હવે હવે મોરવેના ઘેર જઈને બેહવાનું કરો અને અને વાતચીત કરતા રહો તો એને કોઈ ખારું લાગે.
મથુરજી ઘેર જવો હમણાં.
જો છો બસ ઘર ઘર છોડતા જ નહીં તમે તો.
એટલે યાર મારે પેલી તો ઊભી રહ્યા કરે બધું કોમ નહીં કરતો, હાથે નાથે નહીં થતું તોય પગે.
ચમ જોઈએ
પેલા જે મારી સોગા ત્રણસો પોહર દાડા આવી એમાં એ ત્રણસો સાઠ દાડા તો તો પડી રે પિયર યાર.
હેલકર આવે તો મને બોલાવો, હું ઠપકો આલું એને.
પેલું લઈ જાય કોમનું બાજરી વાટવાની ઘઉં વાટવાના નખરા મેલતો જ નહીં યાર.
હવે હેલકર આવે તો મને બોલાવવા આવજો કે, કેમ કે મારે એને ઠપકો આલવો છે.
સારું હેડો,
હવે છોકરો પહેણાવવાનો છે ને, બાર બાર ના ફરવાનું હોય.
સારું તમે ઠપકો આલજો પેલા બરાબર.
ઈયન નહીં, વહુને ઠપકો આલશું. ચમ
મન તો પેલા જે મારી છોકરા ગોટતી જ નહીં અપુજી.
એ તો મન તમે બોલાવો જ પણ
તરત કોક કહું વિશે બળી ઠેલી પડીને ઉપર મારી બેટી.
એ હવે તમે હેલકર મને બોલાવજો.
સારું હેડો
અને તમે પેલા તો ઓટો મારી આવજો હો. અને હા હા પૂછતાછ કરવી પડે એની, હાલ ચાલ પૂછવા પડે, શું છે મથુરજી હાલ હાલ ને શાંતિથી જાજો.
મથુરજી ઘેર ના. સારું સારું હેડજો તારે હાલ જ.
હો.
આ પેલાથી મહેમાન તાણે આવવાના યાર હવે.
હવે મહેમાન તો કોઈ એના મથુરજી પર ફોન આવે તાણી
તો જલ્દી કોક કે ફોન બોન કરે.
એમ ના થાય, શાંતિથી કરો, ઉતવાળ ના કરશો. કરશન વાળું યાદ છે ને તમને?
એ તો યાર એને એવું કર્યું તું, મારા હંગાત દગો કર્યો તો.
મથુર દગાવાળો નહીં, સમજી લો.
એ એ તો સાચી વાત.
મથુરજી વ્યવહાર માણસ છે અને એ પાછા મને વચ્ચે રાખે, સમજી લેજો.
પેલાથી હું ખબર
અને તમારે કોઈ આડાવડું કોઈ વચ્ચે નહીં બોલવાનું. મારો ભાઈ પહેલા જ કરે એ સહી વાતને સમજો તમે.
પેલાથી હું તો ખોટું કહું પણ યાર
તમે શું કરે છે? હે,
એ તો પેલાથી નસીબની વાત હે ને.
નસીબની વાત નહીં, તમે ડાયા થો છો, તમે ફોરે મારો છો.
હારું એટલે હું જાઉં. એ બોબા હું જાઉં હો, મથુરજી ઘેર જઈને આવું હું. હાલ તું એટલે ઘણા બહાર ઉઠકી દો હો.
મારી વાત સાંભળો, કોઈ આડાવડું ના બોલતા, તમને ચોખ્ખું કહું. પછી મથુરજી મારા જોડે આવીને ઠપકો આલી જાય ને તો હમું નહીં આવો, પછી હું વચ્ચેથી નીકળી જાય.
ના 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 હું જાઉં અને હારું હારું કહું બરાબર.
લે હડો, મારે ઘેર સુધી આવું છે.
ખરેખર જબરદસ્ત ટાઈમે આવ્યો બોલો હો.
ઓહો, તમે તો જબરા ટાઈમે જ આવો ને તાણ.
આજુબાજુ નાખજો મારા અંદર.
તમે દરરોજ આદુવાળી અમન પીવડાવો ને ચા.
પણ મથુરજી મારે કોઈ તો બનાવે એવું કહેજો ઘરે.
ચમ ડોશી જોઈજી તમારી?
ડોશી તો કરો તમને ખબર તો હોય.
તો હા રે.
આવું રે પિયર યાર. હા તો
હા પિયર આખો દાડ ઈકણ જ પડી રે.
તાર અને હું કહું ખબર હે?
હા બોલો ને.
ગરમી પડે છે, તબિયત બબિયત હાથવજો તાર.
અમે તો હાચવીએ જ છીએ, ચમ આ બાજુ ભૂલા પડ્યા?
આ કોઈ રોજ દેખડું છું ને યાર, પણ કોઈ તો કાઠું થઈને જતા હોય જે કહેતા હું કે ગરમી એટલે થોડું હાથવજો, બાર બાર નીકળતા નહીં.
એ તો અમને ખબર જ છે માયા હો તમે.
અને અને મને અત્યારે રખડવા ના જવા દેતા બરાબર.
બોલો. ના એને તો આખો દાડ ઘરમાં જ રાખું હું.
અરે અને પેલા મહેમાન આવતા હોય તો તાર ના પાડી દેજો કે ગરમી બહુ હતા એટલે આવી નહીં બરાબર.
સાચી વાત, ગરમી તો બહુ હમણાં પછી હોજે બોલાવું તો પછી પાંચ છ વાગે જેવા.
હોય આ આવતા તો આવતા તો હતો નહીં
હવે એના પણ પેલા ચા ગોઠવી પછી હોજના ટાઈમે જ કેમ કહું, હોજના ટાઈમે જ આવજો તમે આવો તો.
બરાબર.
અને હું કર્યું કોઈ બીજું કોઈ આવી જ નહીં હગું ચોય?
ના ના આપણે તો હારી તમે વાત તો લાયા, તમારા પર તો ભરોસો હોય યાર, તમે પાકું જ કરાવશો જે કરાવશો એ.
અમે તો પાકું કરાવશું પણ થોડા હરખા રહો તો સારું હો પાહો.
ના યાર આપણે કદી જો એવું બગાડ્યું કોઈ કહેજો તમે.
એ તો અમને ખબર હે ગામમાં તમારી વાતો.
એ તો પેલો યાર પૈસા ખાઈ ગયો તો
હા તો બરોબર, અને હાચવજો બધું પાહા.
બધું મારી શોખ એવો છેતર્યો ને એને તો બરાબર નો દસ હજાર રૂપિયા ખાઈ ગયો મારા યાર.
અને એ રહ્યો દસ હજાર પણ પણ તમે ના તો પાડતા હતા પેલા જ ને બધા, તો હું કરવા ગયા હતા?
તાણો આપણા વાળો અરે ના તો પાડતો હતા, પણ મારે યાર કેવું કે પેલો યાર અમાર વાળો રહ્યો ટાયડો, હું કોઈ કઈ તો થઈ જાય તો
કશો વાંધો નહીં, જવા દો, હેડો ને તમે તાર લો ચા બા પીને જો પછી.
નાઈ નાખો તાને બીજું હું યાર દસ હજાર રૂપિયા.
કોઈ ને આપડે હવે હગું લાયા પણ થોડું હવે હાચવજો મહેમાન બેમન ના.
હવે તો તમે પહેલા જે કરી ને એ સાચું બરાબર,
પેલાજી ને એટલે જ વચ્ચે રાખ્યા હ.
કશું કેવું જ નહીં મારા.
બે તાર તમે તાર.
મથુરજી હું કહું ખબર, પીતા પીતા નહીં તો યાર વેવૈયામાં
હા ના ના, એ તો ભગત મોણા હી. આ ચો આપડે કરશન ગોળી બધા.
એકદમ યાર આવું છેતરાઈ ગયો ને એટલે બીક લાગે હવે.
એ તો ક્ષેત્રો જ ને ઊંધા ઊંધા જોય એટલે.
સારું તો ને મહેમાન આવવાનું કઈ તો તેડાઈ દો તમે તાર બરાબર, આપણે તૈયારી જ છે બધી.
કશો વાંધો નહીં, આપણે એ તો બોલાવી દેવું,
અને લગન કઈ તો વૈશાખમાં તો વૈશાખમાં પરણાઈ દઈએ બરાબર.
પરણાઈ જ દેવો વહેલા, પણ થોડી વાર તો જોવો.
આવું રે તમે કો તાણી મોરવાઈ કઈ તાણી પાકું હવે.
ના હોય ચેતાજી, મોરવાઈ નહીં કહેવાનું મને, આપણા ભૈયા જ બરોબર.
હવે તો મોરવાઈ થયા ને યાર.
ના ના, આપણે ભૈયા જ બરોબર ઈએ.
હું ચા હારી બની પણ ખોટ થોડી ઓછી હતી અંદર ખાલી.
તમને તો બધી જગ્યાએ ખોચા જ ગાતા આવડે એમ ને.
અને માપે હારું હોય, તપેલી આવડી મોટી બે રકમીઓ કાઢી અંદર.
તો એ તો તારે એટલું જ હોય, તાર વધારે ના હોય, બે જણા પીવા વાળા તો.
હારું તને બે હું જોવું બરાબર,
હારું હેડો, તો હું હમણાં ફોન આવે ને તો પછી હોજે જ બોલાય.
સમાચાર પછી કેવડાવું ઘરે બરાબર.
હા એ તો હું કેવડાવું હેડો. હો હારું હેડો.
બે બે હો તાણી હો.
લે કેસર વાળી ચડાય મજબૂત, જોરદાર વાગે એવી હો. ઉભું રાખ, ઉભું રાખ, આ નહીં મજા આવે. ગીત ગીત બનાવ, ટ્રેન્ડિંગ ગીત લાગ, કોક ટ્રેન્ડિંગ ગીત. આર્યું રાખ, આર્યું રાખ. માફિયા નાચ્યો ઓના ઉપર હું નાચું. તેલથી ચાલુ.
પતી ગયું. આવી ગયું.
સરસ બન્યો ભાઈ, સરસ બન્યું.
હું નખરા કરી તું લે બધા અંદર. હા
તું જા, તું જા, હું આવું, તું જા.
તારે વિડીયો આયો તો અંદર લે, કોઈ સ્ત્રી જોડે નાચતો તો તું,
આવા તે ભાઈ બનાતા હો તો આવા તે ચો જતું રે.
કઈ સ્ત્રી જોડે લાયો તો તું હીરી?
એ ભાઈ ગમે તો લાવો, તારા ચેટલા ટકા?
તાર ચક્કર બક્કર ચાલતું નહીં કોઈ
એ બધું રાખ્યો, એ બધું રાખે તું, એ બધું રાખે. જો પેલી મોકલીને પોણી સહી, મારી પોણી થાય બરાબર.
દારૂ વાળી તો
ઓ આડાવડું બોલતો નહીં, લગી રે સહન નહીં કરું છું.
એક દાડો કે કે મારા હંગત આવે નાચવા માટે
તું છે મર્યાદા બોલજે બરાબર. ખાલી વિડીયો બનાવવા લાવ્યો તો કોઈ લફડ સફળ નહીં મારો બરાબર. અને તું નાત વગરનું જાત વગરનું તને વિડીયો મળે તો મારો વિડીયો લજવાડી મારા.
ફેમસ થવું મારે અંદર.
તું નહીં ભાઈ, તું પગ અમુક કરાય. પેલા લંગો હતું કે લંગડા ફગડા તો તંગડા વગરના અંદર વિડીયો લઈને આવો તું.
કશું મતા હંગાત લેજે વિડીયોમાં આવી રીતના.
ના ભાઈ, અંદર હિરોઈનની જરૂર નહીં, હીરોની જરૂર છે બરાબર.
એ તારો બા હીરો જોવા ચાહું
જવાન કર ને ભાઈ, તું મારા રીલ્સ બનાવી હમણાં.
તો એકદમ હું આવી દઉં હંગાત ખાલી.
ના ના, હાલ તું ફાલતુ અમે વિડીયો નહીં લેતા. એટલે ચગેલા જોવી.
સારું તારી મરજા.
સારું એડવાન્સ કરો એડો. અને ફોટા ફોટા પડાવો છો તો ફોટા નહીં પાડવા દઉં પાહો.
કાકા, કાકા,
બોલ.
કોકનો ફોન આવે.
કુનો?
ખબર નહીં, ઉપાડે નહીં, તમે ઉપાડો.
હલો, કોણ બોલો? હા બોલ ભોણા. અત્યારે આવી? હારવેડ તો હું તો કહી દઉં બધાને કે મહેમાન આવી અત્યારે. હારવેડ.
કોનો ફોન હતો કાકા?
તા ભાઈનો.
ચલ અત્યાર.
તો પે મહેમાન આવી પે જોવા નહીં પે શેઠાજીના છોકરાને તો લે હું કઈ આવતું અને રખડવા ના જાતો છો પાહો.
ઉવ્વ. હા.
હારવેડ.
આ મારું પાંચસો પાટણ, હા.